વાલિયા પોલીસે ગોદરેજ કંપની સાથે વિશ્વાસઘાત કરનાર અન્ય બે આરોપીઓને ઝડપી લીધા. વિગતે વાત કરીએ તો વાલિયા પોલીસે ગોદરેજ કંપની સાથે વિશ્વાસઘાત કરનાર અન્ય બે આરોપીઓને ઝડપી લીધા. વાલિયા ખાતે ગોદરેજ કંપનીમાં ગત તારીખ 1 એપ્રિલ 2025થી 3 નવેમ્બર 2025 દરમિયાન નાવા સેવા પોર્ટ, નવી મુંબઈ, જવાહરલાલ નહેરુ પોર્ટથી ફેક્ટરી સુધી પરિવહન દરમિયાન લિંક લોજિસ્ટિક્સ મુંબઈ, ટ્રાન્સલિંક મુંબઈ, સોનુ કાર્ગો મુંબઈ, તાજ ટ્રાન્સપોર્ટ મુંબઈ અથવા સબ ટ્રાન્સપોર્ટર તેમજ ડ્રાઈવરો અથવા સહભાગીઓ દ્વારા કોઈપણ જગ્યાએ ટ્રેલરોમાંથી ઉપરના ભાગેથી ફ્લેન્જની નટ બોલ્ટ ખોલીને આશરે રૂપિયા 8.25 કરોડની કિંમતનો 458.87 મેટ્રિક ટન કાચો માલ ગોદરેજ કંપની સુધી નહીં પહોંચાડીને કંપની સાથે વિશ્વાસઘાત કર્યો હોવા બાબતે વાલિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. સદર ગુના બાબતે વાલિયા પીઆઈ એમ.બી. તોમર દ્વારા તપાસ હાથ ધરીને અગાઉ નવ આરોપીઓને અટકાયતમાં લેવામાં આવ્યા હતા. ત્યારબાદ હાલ પોલીસે તપાસ દરમિયાન અન્ય બે આરોપીઓ મુસ્તકીમ ઉર્ફે ગુડ્ડુ યાદ અલી શેખ, રહેવાસી જૂની મુંબઈ, મૂળ રહેવાસી ઉત્તર પ્રદેશ, તેમજ અફોઝ આલમ ઇરફાન અહેમદ ખાન, રહેવાસી સિબલીનગર, શીલા મુંબ્રા, જિલ્લો થાણે, મહારાષ્ટ્ર, મૂળ રહેવાસી ઉત્તર પ્રદેશનાને અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.